હેલો મિત્રો, નમસ્તે. તો આપણે જવાનું છે આજ સરેરા માતાજીના માંડવામાં. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે ડાયરેક્ટ પછી સીધા માતાજીના માંડવામાં જ મળશું.
મારી નનામી બોલકી બોલે, મારી શિવપુર મેલડી બોલે. ખમા ખમા. એ ગેલિયા દવા વાળી રે, બુટિયા બોકડા વાળી રે માં. વાવા વાવા. એ હા વિઠ્ઠલભાઈ, હા. એ ગેલિયા દવા વાળી રે, બુટિયા બોકડા વાળી રે માં. એ મેં તો વાળા કરેરમાં મારી રે હો માં. એ મારી ગુલા બરોટની મેલડી માં. આલે આલે. એ ભરી. ઓ કરો, સારા સારા દેવની સાધના કરો. હા ભાઈ હા. હા મારી જોગણીવા. એ હાલે રોમા ફૂલબાઈ મારી હાલે, હાલે રોમા ફૂલબાઈ મોન હાલે.
આપણે સરેરાથી રિટર્ન આવતા હતા તો રસ્તામાં આવી ગયું હોડાવાળી ખોડિયાર. તો હવે આપણે અહીંયા દર્શન કરતા જઈએ માતાજીના. આ છે રાજુલાવાળા મેન રોડ, આ આસરાણા મહુવા રોડ.
અહીંયા છે આશ્રમમાં ઘોડાવાળી ખોડિયાર માંડળ મોરંગી. અહીંયા બાપુ છે, બાપુની પરમિશન લઈ લઈ પહેલાં વિડીયો ઉતારવા દઈ. તો અહીંયા હોળી પડી છે, હોળી અહીંયા ક્યાં કામ માટે લેતા હશે બાપુ એ તો કાંઈ ખબર નથી આપણે. અહીંયા છે કુંડ તળાવ, અહીંયા મંદિરમાં પાણી ભર્યું છે, જઈએ આપણે પગે લાગવા. જય ખોડિયારમાં, હનુમાન દાદા, ગણપતિ દાદા. હવે અંદર મંદિરમાં પાણી ભર્યું છે. અહીંયા માતાજીનું મંદિર છે ખોડિયારમાંનું. હેલો મિત્રો, તો આ વિડીયોમાં એટલું જ હતું. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય ખોડિયારમાં. વિડીયો જોઈએ ત્યારે આપણને ખબર પડી કે આપણે બાપુ પાસેથી જે પરમિશન લીધી હતી ને બાપુ એ ના પાડી હતી વિડીયો બનાવવાની.